નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો વિદ્યાસહાયક ભરતીના જિલ્લા ફાળવણીના ફક્ત એક દિવસ પછી છે તે તમામ ઉમેદવારો માટે છે તે ખુશીના સમાચાર આવી ગયા છે કે ગણિત અને વિજ્ઞાન માટેનો પ્રથમ રાઉન્ડ છે તે જાહેર કરી દેવામાં આવેલો છે. તો આજના વિડીયોમાં જોવાના છે કે તે માટેનું કેટલું કટઓફ રહ્યું છે કેટેગરી વાઇઝ અને સાથે સાથે જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને છે તે ક્યારે બોલાવવામાં આવશે અને કચ્છ જિલ્લા પસંદગી જે ભરતી છે તેની પણ અપડેટ આપણે વિડીયોમાં વાત કરવાની છે. તો વિદ્યાસહાયક ભરતીના જિલ્લા ફાળવણીના ફક્ત એક દિવસ પછી છે તે થઈ મોટી ખુશખબર, એટલે કહી શકાય કે જિલ્લા ફાળવણી જે સામાજિક વિજ્ઞાન માટેના હતા તે જિલ્લા પસંદગી છે તે પૂરી થઈ ગઈ અને ફક્ત એક દિવસ પછી છે તે આ જાહેરાત આવેલી છે. તો જે પણ ઉમેદવારો વિદ્યાસહાયક ભરતી ગણિત અને વિજ્ઞાન માટે જે ઉમેદવારો રાહ જોઈએ હોય તેવા તમામ મિત્રો સુધી આ માહિતી છે તે પોગાડી દેજો, જેનાથી આ માહિતી તેના સુધી અચૂક પહોંચી જાય. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની આ ભરતી છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ એક અગિયાર બે હજાર ચોવીસની આ જાહેરાત છે અને ઉમેદવારો માટે સુધારા વધારા અને નવી ફાઇનલ મેરિટ યાદી છે તે કોલ લેટર મેળવવા માટેની અગત્યની સૂચના છે. એટલે કે ગઈકાલે ત્રીસ દસ બે હજાર પચીસના દિવસે છે તે રાત્રિના સમયે ઉમેદવારોને છે તે સુખનો સૂરજ ઉગી ગયો છે અને તે માટેના કોલ લેટરની તારીખ આવી ગઈ છે. તો હવે વાત કરીએ તો ધોરણ છ થી આઠ ગણિત અને વિજ્ઞાન માટેનો જે જિલ્લા ફાળવણી માટેની તારીખ આવેલી છે, તો નામ વડી અદાલત દાખલ થયેલી જે સ્પેન છે અને સંલગ્ન પિટિશનમાં જે ચૌદ સાત બે હજાર પચીસના રોજ આવેલા ઓર્ડર અને અનન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસની લાયકાત મેળવતા ઉમેદવારોને રૂબરૂ સંભાળવાની પ્રક્રિયા પણ પૂર્ણ થયા બાદ ગણિત વિજ્ઞાન વિષયના સુધારા વધારા સાથેની ફાઇનલ મેરિટ યાદી છે તે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. એટલે કે આની પહેલાં છે તે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ છે તે ઓર્ડર અનન્વય જ્ઞાન સહાયક છે તે પીડીએફ આપી હતી અને તેમાં રિઝલ્ટમાં સુધારા વધારા કરી અને ગઈકાલે ત્રીસ દસ બે હજાર પચીસના દિવસે છે તે નવી પીડીએફ છે તે સુધારા વધારા સાથે છે તે મૂકેલી છે. ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ વિદ્યા સહાયક ભરતીની જે છે ત્યાં તમને મળી જશે અને ખાસ આપણે ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જાઓ, જ્યાં પણ તમને આ તમામ માહિતી છે ત્યાં મળી જશે. હવે વાત કરીએ તો મેરિટ અથવા ઉમેદવારોને પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી છે તે છ અગિયાર બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી છે તે ઓનલાઈન મેળવી શકશે. એટલે કે તમામ મિત્રો છે તે કોલ લેટર છે તે સો અગિયાર બે હજાર પચીસના રોજ છે તે પોતાના જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છે તે ડાઉનલોડ કરી શકશે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ માધ્યમ ગણિત વિજ્ઞાન અને વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલી કેટેગરીમાં સામેલ દર્શાવેલ મેરિટ સુધારાના આધારે ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. એટલે હવે વાત કરીએ તો ગણિત વિજ્ઞાનના અનામત, બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે જે વિષય વાઇઝ કટ ઓફ રાખવામાં આવેલું છે, જો તેમાં તમારા માર્ક હશે તો જ તમારું કોલ લેટર છે તે દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન છે તે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. તે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોને કોલ લેટરમાં દર્શાવવામાં આવશે. વધારે માહિતી છે જે તમને કોલ લેટર દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન જે કોલ લેટર છે તેમાં સ્થળ, સમય અને તારીખ છે તે બતાવી દેવામાં આવશે. વિષય ગણિત અને વિજ્ઞાનની વાત કરીએ તો બિન અનામત કેટેગરી માટે છે તે ચુમ્મોતેર પોઈન્ટ છસો ને છત્રીસ પોઈન્ટમાં છે તે કટ ઓફ રહેલું છે. તો ફરી દાણ જણાવી દો તો નામવડી અદાલત દાખલ સ્પેન સંલગ્ન પિટિશન ચૌદ સાત બે હજારના રોજ ઓર્ડર મળેલા જે દસ છે તેના ઉપરથી આ ભરતી માહિતી આવેલી છે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારોને વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારોને જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા અને બાદ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ વેબસાઇટ છે તે જોતા રહેવું. એટલે ખાસ આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે પણ વિદ્યાસહાયક ભરતીની સૌથી પહેલાં અપડેટ તમને આ ચેનલ ઉપર મળી જશે. તો મળીએ એક નવી ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો ચેનલ સાથે જોડેલા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.